છે એનું છે.
ગયા વર્ષે તમે સોયાબીન વાવ્યા હતા, બરોબર છે?
હા, સોયાબીન.
અને આ વર્ષે મગ પણ તમે વાવેતર કરેલ છે.
મગ છે એના. મગ છે. હા.
તો તમે 2-3 વર્ષથી આ ફૂલે સાથે સંકળાયેલા છો.
આ ફૂલે સંકળાયેલ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો તેમજ fuleseeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાની અંદર અને અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેઓ નવા નવા અખતરા કરતા હોય છે. તો એના ભાગરૂપે એક આપણે અહીંયા ફૂલે બુલબુલ તલનું વાવેતર કરેલું છે. તો સૌપ્રથમ આપણે પહેલાં ભાઈનો અભિપ્રાય લેશું, ત્યાર પછી એની હારે વાત કરીશું કે કયું બિયારણ વાવેલું છે. તો સૌપ્રથમ પહેલાં તમારું નામ આપજો.
જીલ્લુભાઈ ધીરુભાઈ સોલંકી.
અને ગામ?
ગામ પાવટી, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો? હા, બરોબર છે. અને તમે આ તલ ક્યાં વાવેતર કરેલું છે?
આ ફૂલેનું.
ફૂલે બુલબુલ તલ વાવે, બરોબર છે. અને તમે બીજી કઈ કઈ વેરાયટી ફૂલે સીડની વાવો છો?
મેં પણ સોયાબીન છે એનું છે.
ગયા વર્ષે તમે સોયાબીન વાવ્યા હતા, બરોબર છે?
હા, સોયાબીન.
અને આ વર્ષે મગ પણ તમે વાવેતર કરેલ છે.
મગ છે એના. મગ છે. હા.
તો તમે 2-3 વર્ષથી આ ફૂલે સાથે સંકળાયેલા છો.
આ ફૂલે સંકળાયેલ છે.
તો ખેડૂત મિત્રો, આપણે 3 વર્ષથી આ આપણો બિયારણનો ઉપયોગ કરી અને દરેક વસ્તુનું વાવેતર કરે છે. તો તમે અત્યાર સુધી અમારા બિયારણ વાવ્યા, તો તમને બિયારણ કેવાક લાગ્યા અત્યારે?
સારા લાગ્યા છે.
સારા લાગ્યા.
હા.
તો ખેડૂત મિત્રોને કોઈ પણને
મેં બધું બિયારણ વાતું એના કરતાં મને બહુ રિઝલ્ટ સારું છે આનું.
હા, અત્યારે તમે આ તલ વાવેતર કર્યું છે, બરોબર છે? તો અન્ય વેરાયટી આજુબાજુ વાવેતર કર્યું હોય એના કરતાં કેવાક લાગે તમને?
બહુ સારું એમ, રિઝલ્ટ એ સારું છે અને બહુ ફ્લાવરિંગ પણ સારું છે.
હા, તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો કઈ રીતની એની સોગઠ પેઢી છે એ પણ ખ્યાલ આવે. અને બીજું કે તમે આપણા તલને ઉપર ખબર જમરાઈ જતા હોય છે. આ છોડ જો બરાબર, હા, આવા કેવા કેટલા ટકા છે?
હા હા,
આ આપણે જમરાઈ ગયેલ છોડ કહેવાય કે આમાં બહુટું ન બે ખોટો છોડ કહેવાય. હવે તમે જોઈ જાઓ, આમાં ખેતરમાં હાવ ઓછા દેખાય છે, ક્યાંક ઠેકાણે કોઈ છોડ છે, બાકી નકર છે નહીં.
ઓછા ઓછા ઓછા. હા હા હા
નકર શું છે કે આવા તમારે 1-2 ટકા આપણે તલમાં દેખાતા હોય છે અને એ તો જો કે વાતાવરણ ઉપર વધારે થતા હોય છે, પણ છતાં આ વર્ષે નથી થયા એમ.
હા, ઓછા નથી નથી.
અને બીજું કે આ અત્યારે કેટલા દિવસના તલ થયા છે?
આને માનો કે આપણે 15 તારીખે અમે ચાલુ કર્યા હતા બીજા મહિનાની.
હા, 15 ને ત્રીજો ને ચોથો, એટલે 70 દિવસની આજુબાજુ થયા.
હા હા હા, 70 દિવસ.
તો ખેડૂત મિત્રો 70 દિવસની આજુબાજુ થયા છે. અને તમે આમાં માવજત શું શું અત્યારે સુધી કરી?
મેં એમાં 2 વખત ઉરિયા નાખ્યું છે અને 2 વખત દવા છાંટી છે.
હા, બરોબર બરોબર છે. અને હા, બરોબર છે.
054. હા
એટલે આપણે 052 34 ને એને ભેગું છંટકાવ કરેલો છે.
હા, 52 34. હા,
તો ખેડૂતો મેં તો આ રીતે માવજત કરેલ છે. અને તમે જોઈ શકો આ આંબાના બગીચાની અંદર વાવેતર કરેલું છે, જેથી કરીને તમને ખ્યાલ આવે ભાઈ કઈ ટાઈપનું, કારણ કે આ બગીચાની અંદર તો આમાં આગલો પાક શું હતો તમારામાં? શેરડી હતી, શું શું?
શેરડી હતી.
તો શેરડીવાળામાં એટલે કે આપણે જેમાં વાડ વાવતા હોય ને એની અંદર આ તલનું વાવેતર કરેલ છે, જેથી કરી અને ખબર પડે કે આપણે આ વિસ્તારની અંદર જેમાં માનો કે વાડ અત્યારે આપણે શેરડી જેને કે એનો વાવેતર કરે તો એ જમીનની અંદર કેવા તલ થાય એ પણ ખ્યાલ આવે. અને આપણે તાલુકા દીઠ એકાદો વિડીયો એટલા માટે મૂકવી છે કે વિસ્તાર વાઇઝમાં ખબર પડે કે આપણે પરફોર્મન્સ કેવું છે, કારણ કે દરેક વિસ્તારની અંદર વાતાવરણ અલગ અલગ હોય છે, તો અલગ અલગ પણ તલ થતા હોય, એવું નથી કે તો આપણે એટલા માટે દરેક તાલુકાની અંદર એકાદો આપણે બે વિડીયો મૂકવીશું.
હા,
અને તમારા અત્યારે મગ છે એ પણ કેવા છે અત્યારે?
મગ સારા છે.
સારા છે. કાંઈ વાંધો નહીં, આપણે બે મગનો પણ આપણે એક વિઝિટ કરી લેશું, જેથી કરી અને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં મગ પણ કેવા છે. તો બસ આજે આટલું, નમસ્કાર.